હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધા જ કુશળ મંગળ હશો એવી મારી હૃદયથી અપેક્ષા છે. હવે ફોનમાં બેટરી ખાલી તેર ટકા છે, પણ તોય મને એવું થયું કે હું કંઈક વીડિયો બનાવી દઉં, તો બનાવી દઉં છું. હવે હમણાં છેલ્લા છ છ સાત મહિનાથી મેં એક અનુભવ લીધો છે કે ઘણીવાર લોકો કહેતા હોય અથવા આપણા મોટા કહેતા હોય, સગાવાલા કહેતા હોય કે ભાઈ, જેટલી ચાદર હોય એટલા પગ પ્રસરવા, અથવા તો જેટલો ખર્ચો હોય એને મેનેજ કરીને ચાલવું, બજેટ રાખવું, અથવા તો પૈસાની બચત કરવી, અથવા ખોટા ખર્ચા ના કરવા. તો હું પહેલાં આ વસ્તુના ખિલાફ હતી અને હું ના સમજતી. મતલબ મારે એવું સામાન્ય રીતે થાય કે જે ખરીદવું હોય અથવા નકામું હોય, લેવાની જરૂર બી ના લાગે, તો હું એવું એ લઈ લઉં. લાંબુ વિચારું નહીં કે એ કામમાં આવશે, નહીં આવે. મારી તિજોરીમાં આગળ તમે જુઓ ને તો તમને બહુ નહીં ને તો હાલ જ હાલ જ તમને દસથી પંદર વસ્તુ એવી મળે જે મેં ખાલી એમ જ લાવી મૂકી હશે. મને બી નહીં ખબર કેમ, પણ બસ ગમી ગઈ હોય એટલે લાવી દીધી ને એમાં કપડાં અને બધા સાથે મેચ બહુ એવા બનાવ બન્યા. પણ હવે બે હજાર પચીસમાં મેં એક વસ્તુ શીખી છે કે મતલબ પૈસાની વેલ્યુ કરો, એની કદર કરો, એનું સન્માન કરો, માન કરો. કારણ કે ક્યારેક એવો સમય આવી જાય છે કે નાની રકમ હોય તો આપણા બહુ મોટા કામમાં આવે છે. બીજું, હું સેવિંગ કરવામાં નથી માનતી, કારણ કે હું એવું માનું, આજે છીએ જીવી લો, મજા કરી લો, હું એવું માનું એના કારણે. બટ સેવિંગ કરવું જોઈએ, બચત કરવી જોઈએ. અને બીજું, મારે મિનેશ જે છે એમણે મને એક વસ્તુ શીખવી છે કે એક શું કહેવાય, બજેટ લઈને તો ચાલો, પણ જરૂરિયાત ના હોય તો કોઈ ખોટા ખર્ચા બી ના કરશો, ખોટી વસ્તુ પાછળ પૈસા બી ના વાપરશો. મારે જરૂરિયાત થઈ હું વાપરી શકું, એ એ માટે મંજૂરી છે, પણ એમ કે પૈસાની કદર કરવી, પૈસાનું મહત્ત્વ એ હંમેશા મને સમજાવે છે. અને મારા કેટલાક એવા ખાસ મિત્રો છે મારી જોડે કે જે મારે જરૂર પડી હોય ત્યારે મારી મદદ કરી છે અને અત્યારે બી કરતા જ રહે છે. તો મને એવું થાય કે અમે એક એવું મિત્ર વર્તુળ, એવું સર્કલ છીએ કે અમે લોકો ક્યાંક ને ક્યાંક પરિવાર સાચવવામાં સંકળાયેલા છીએ. તો હું એવું માનું છું કે જેમ કે હવે તો હું બી એક ઉંમરના પડાવમાં આવી ગઈ, મને અઠ્યાવીસ વર્ષની તો થઈ જ ગઈ.
હવેનો જે સમય છે તો હું હવે એક સેવિંગ ચાલુ કરીશ. તમે પણ મિત્રો જે મારી સાથે સંકળાયેલા છો, તો આપણે એક નાની નાની સેવિંગ કરવી જોઈએ કે આગળ જઈને કોઈ એવો સમય આવે તો આપણને કામમાં આવે છે, બરાબર? આમ સલાહ જેવું લાગે આમ તો આવું, કારણ કે મને બી પહેલાં કોઈ આવું કહેતું બચત કરજો, આ તો હું, કારણ કે હું બહુ જ ખોટા ખર્ચા કરું, તો મને બી એવું થતું કે શું યાર આ બાસણ વાસણ આપે, પણ ના, એવું નથી. સાચીમાં સેવિંગ કરવી જોઈએ. અને હું તો હાલ હજુ નહીં કરતી, હજુ ચાર પાંચ મહિના થશે મને સેવિંગ કરતા, પણ બસ કરો અને પૈસાનું વેલ્યુ કરો અને એના મહત્ત્વને સમજો અને બસ પછી પોતાની જરૂરિયાત પૂરી કરો. બસ એટલું જ કહેવું હતું. એટલે મારો કહેવાનો મતલબ ટૂંકમાં એમ હતો કે બહુ બધા પૈસા ભેગા કરો અને બહુ બધા સપના જોવાના, બધા સપના પૂરા કરો, પરિવારના, ભાઈ બહેનના, બધાના પરિવારના, કુટુંબના, આપણા પાત્રના, બસ આટલા બધા ભેગા કરવાના છે. ખબર નહીં ક્યારે થશે, પણ કરવાના છે. બાકી તમે લોકો સેવિંગ કરો અને કોણ કઈ રીતે કરે છે, કોઈ બેસ્ટ આઈડિયા હોય કે બહુ બધા ખર્ચાઓમાં આવક હોય દસ રૂપિયા, ખર્ચો હોય બાર રૂપિયા, તો એમાંથી કઈ રીતના સેવિંગ કરવી એવો કોઈ સારો આઈડિયા હોય તો તમે મને કહેજો, તો હું એને અપનાવીશ. બાકી સેવિંગ કરવી બહુ જરૂરી છે એ મને ખબર પડી ગઈ છે. યો, thank you મને સાંભળવા માટે.